આયાદુ આદુ પંથ નમણ પદ મોટું, આદુ આદુ પંથ નમણ પદ મોટું, સાધુ સંતો રે વાળી કર્યા હરિજન, બિના ભજન કોણ તરિયા. પેલે ના માણા મારે માત પિતાને ઉત્પત પાલન કર્યા. બીજી ના માણ મારી ધરતી માતાને, બીજી ના માણ મારી ધરતી માતાને, જો
પર પગલા તરિયારી જન તીના ભજન ગુણ તરિયા.
બીજી નમણ મારી સતરી સંગતને, ભેળા બેસીને અમે ફળિયા. ચોથી નમણ મારા ગુરુ પીરોને, ચોથી નમણ મારા ગુરુ રે પીરોને,
શિરે બગા ફરિયા હરિજન તીના ભજન ગુણ તરિયા.
આ પેળા બેઠા ને ભાઈ પરમના ભાગ્યો ખાલી શું કરવરિયા. આ કોંતણીત બરાબર વરતો, કોંતણીત બરાબર વરતો.
મમણ ભરા નીર ભર્યા હરિજન દીના ભજન ગુણ તરિયા, આ દીના ભજન ગુણ તરિયા, હરિજન દીના ભજન ગુણ તરિયા.
આ આ પતના તોડું પથ્થર નહીં પૂજું રે, જૂઠા દેવને મનાતા. આ આરો મરો મમે વસે નિરંજન એસી વાટ મે.
જાતા હો જાતા તેરે આવે રે જબ આતા.
આ જોગી ના હોવો જટા ના રે વચન પકડી હતા. આ દોઈ કર દોડી માળી લખમાજી બોલિયા, દોઈ કર દોડી માળી લખમાજી બોલિયા, આવા ગમોને જો કર્યા.
હરિજન એના ભજન ગુણ તરિયા.
આ મન ઝીણો ઝીણો ચાલ, મન ઝીણો ઝીણો ચાલ રાયા મળાય, ગુરુજી મારા આવે છે.
એ મને ઝીણો ઝીણો તાન અબળાય, ગુરુજી મારા આવે.
છે મને સવારી દો સુરાયમ લાય, ગુરુજી મારા આવે છે.
એ મને સવારીનો સુર સંભળાય, ગુરુજી મારા આવે.
છે મને ઝીણો ઝીણો, મને ઝીણો ઝીણો ચાલ રાય મળાય, ગુરુજી મારા આવે છે.
હે મને ઝીણો ઝીણો ઝાલર બળાય, ગુરુજી મારા આવે છે.
સદગુરુ મહારાજની જય. આટલું કહી મારી વાણીને વિરામ આપું. મહારાજની નિર્વાણ હંસનો.
હાથ રે ઘેર જાવ ગમતું નથી, મારા સદગુરુનો માથે હાથ રે, ઘેર જાવ ગમતું નથી. દાહો જય વસરામ રામ બાપા. એ પાંચ વિષય છે બહુ ભારી રે, વધવાના દે વેદવાણી. એ પાંચ વિષય છે બહુ ભારી રે, વધવા ના દે વેદવાણી. એ મને શબ્દાથી બાણ માર્યા રે, ગુરુ ચરણે આવી જાણી. એ મને શબ્દાથી, મને શબ્દાથી બાણ મને માર્યા રે, ગુરુ ચરણે આવી જાણી. એવા સદગુરુ વચન ફેલાવ્યા રે, સદગુરુ વચન ફેલાવ્યા રે, વસ્તુ અમૂલક પરખાણી. જય રણછોડ મહારાજ, જય રાધાબા પરિવાર. એ નુરતે સુરતે નીરખાવ્યું રે, સાનમાં વાત બધી સમજાણી. એ મૂર્તે સુરતે નીરખાવ્યું રે, સાનમાં વાત બધી સમજાણી. એ મારે આવા ગમન મટી ગયું રે, પરાની પારથી પીછાણી. એ મારે આવા ગમન મટી ગયું રે, પરાની પાર થઈ પીછાણી. એ વસરામ ગુરુને સેવતા રે, સત વસ્તુ છે પરખાણી.
એ વસરામ ગુરુને સેવતા રે, સત વસ્તુ છે પરખાણી. એ રૈબાને મળ્યું સાચું મોતી રે, ઝવેરી લીધું છે જાણી. એ રૈબાને મળ્યું સાચું મોતી રે, ઝવેરીએ લીધું જાણી. એવા સદગુરુ વચન ફેરાવ્યા રે, વસ્તુ અમૂલક પરખાણી. મારે મટી ગયું મારું તારું રે, સુરતા સબ દેખે રાણી. એવી સુરતા સબ દેખે રાણી, એવી સુરતા. જય ગુરુદેવ. એ આપલીએ ધોણીએ વાલા મારા આવજો રે.
આપેલી તોણીએ વાલા મારે આવજો.
એ આલેલીએ ધોણીએ વાલા મારા આવજો રે.
આલેલીએ તોણીએ વાલા મારે આવજો.
એ ભૂલે ચૂકે ના જાતા બીજા ઘેર જો, ભૂલે ચૂકે ના જાતા બીજા ઘેર જો, ચલલ ભાઈના ઓગણે આવો મારા વાલમાં.
જો બીજા ઘેર જો, વેલા વેલા આવો મારા વાલમાં.
એ જમવાને પધારો રોમા પીર જો, જમવાને પધારો મારા ઘેર જો, વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા આવો મારા વાડમાં. મેરી હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો.
ક્યાં તો ભગત છે. બોલો સદગુરુ ભગવાન કી જય. પધારેલા હરિગુરુ સંતની જય. ખરેખર પ્રહલાદભાઈએ અત્યારે જે ભજન સત્સંગનું આયોજન રાશી અને અરસ પરસ જે સંતો મહાપુરુષને તેડાઈ અને દર્શન કરાયા એ બદલ એમને કોટી કોટી વંદન છે. બાપુ શું પણ થોડો અહમ તો હતો બાપુ, હો, ખોટું નહીં બોલું.
એ ભાઈ તમે વાહ વાહ,
થોડો અહમ હતો, થોડું એવું હતું કે આ બધું મારું છે, ભજનમાં આવતો તોય. પણ મને છઠ્ઠી તારીખે જે બાપુના દર્શન થયા ને, એક એવી પારસ મળી મને, એક બેન એવા મળ્યા અને મને એક એવું કાર્ય બે કરાયા ને તે બાપુ હું હલી ગયો. અને મને એમ લાગ્યું કે ખરેખર આપણે તો શું કરીએ છીએ ભજન, અને આપણે તો શું કરીએ છીએ આ જીવનમાં, અને આ બેન જેવું જીવન જીવે છે, જેવું કામ કરે છે. હું બે દિવસ ઊંઘ્યો ના મહારાજ, એમનું કોમ જોઈને બે દિવસ ઊંઘ ના આવી. અને મને એમ લાગ્યું કે ખરેખર શાંતિથી જીવવું અને શાંતિથી રહેવું, આના સિવાય જીવનમાં બધું કોઈ કરવું નહીં.
બાપુ બોલાવી ગયો.
તારે મને ખબર પડી કે સાચી ભક્તિનું ભજન એ દાડે દર્શન થયા. આત્માથી મને એવું લાગ્યું ખરેખર. જેમ કે હું મેળાવડામાં બેઠો હતો અને મારા પર ફોન આવ્યો અને મા બેને મને કીધું કે ભાઈ આવશો, તો કીધું હવે બે ત્રણ વાગે તો મેળાવડામાં વાજી જાય અને પછી ચારે ઘેર જાય ને વળી ચારે જાય. તો બેન સદારામ બાપુનો સેવક છે, એ શરમાતો હતો કે સોનભાઈ આવી તો સારું બાપુ સારું. તે મેં વીસ મિનિટમાં વળતી રિંગ કરી કે હું આવી જાય અને ગાડી ભરી અને સામાન લઈ ગયો બધું ઇકોમાં અને રાધનપુર મેળાવડામાં આલ્યો અને કટ્ટા ભરી ભરીને પંચાણું હજારની વસ્તુ બધી મેં સ્ટેજ પર મેલી. અને એટલે મને કે એમાં ભગવાન છે સોનભાઈ. એટલે મેં કીધું ખરું બાપુ હો, આ તો ઊંચી આત્મા જેને જોણી હોય, જેને સદારામ બાપુ જેવા ભેટા હોય એનું કોમ આવું હોય બાપુ. અને કોઈ ભજનમાં આવીએ અને તોય આપણો એવો ને એવો જીવન જતું રહેશે. એટલે ખરેખર આવા સંતો મહાપુરુષો મળી જાય ને આપણને તો જીવનનો ઉદ્ધાર થઈ જાય. જેમ કે ગાડી આંકો તમે, બ્રેક મારો તમે, ગાડીમાં બેહો તમે, બધું ચલાવો, પણ જો આ ગાડીને હમી નહીં ચલાવો તો જીવન કોઈ કોમનું નથી અને જીવન ચાલે એવું એ નથી. એટલે ખરેખર આ ગાડીને વગી ચલાવવાની છે. અને મહાપુરુષોને ખરેખર બાપુ તો જેવો મેળાવડો કર્યો હતો, હું પંદર દિવસ તો એમ લાગ્યું કે પાંચ તારીખ ચારે આવે, સો તારીખ ચારે આવે, પાંચ તારીખ ચારે આવે. મને બે દાડા આમ એવું લાગ્યું કે ચમ આવતી જ નથી, આવતી જ નથી. પણ ચમ તલાવેલી લાગતી હતી કે એક થોડી સેવા મળી જાય, એક થોડી સેવા મળી જાય મારા ગુરુ મહારાજના આજે સાનિધ્યમાં તો કોક આપણું કલ્યાણ થાય, એની રાહ જોઈ રહ્યો હતો. એટલે બાપુ જેવી રાહ જોવરાઈ હતી એવી સેવા આલી અને એવી સેવા મળી, એ બદલ બાપુને પણ કોટી કોટી વંદન છે. અને જસુરામ મહારાજ જે ખરેખર ડીસા નિવાસી, એ મને હમણાં ભાઈ કહેતા હતા કે મેં ઘર બનાવ્યું, કથા કરાવો અને મહારાજો બોલાવો અને કુવાસીને જમાડો. પણ કીધું મારું ઘર બનાવવાવાળા જ મારા ભગવાન હતા, તો હું શું કથા કરાવું, શું હવન કરાવું કીધું, એટલે મારે કોઈ કરાવવું નથી. અને બાપુ વગર પૈસે મારા ઘેર પાંચ વખત જમાડવા થયું છે. મારા ઘેર વગર પૈસે લોકો જમાડવા રાખીને મારા ઘેર જમ પ્રસાદ લઈને આવે, તો આથી એનાથી ઉત્તમ શું જોઈએ બાપુ? આપણો પરમાત્મા આપણું આપણો છે. આટલું બોલી મારી વાણી વિરામ આલું. બોલો સદગુરુ મહારાજની જય.
સંત સવરો તો હરિ ગુરુ સંત કૃપા કર હરે સકળ સંદેશ. પરમ પુરુષ પરમાત્મા તો સુલાગે ને. તો નેહ વિના હરિ ન મળે, તમે કરો કોટી ઉપાય. સાધન બીજા આદરો એક રુદિયો શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બંધાય. આપ બળે છૂટે નહીં છોડે સદગુરુ રાય. સતગુરુ મહારાજનો જય, નિર્વાણ હંસનો જય.